ધારી વહીવટી તંત્રની તમામ ટીમ તેમજ ભાજપ સંગઠન દ્વારા ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ત્રિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ધારી શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર ત્રિરંગા યાત્રા પસાર થઈ હતી. જૂના સિનેમા રોડ ઉપર બાબા સાહેબના સ્ટેચ્યુએ ફૂલહાર કર્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં આ ત્રિરંગા યાત્રામાં લોકો જોડાયા હતા અને અંતે ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. Story report by Sanjay Vala, Dhari.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.